તો આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન છે. ગુજરાત સહિત 12 જેટલા રાજ્યો કે જેમાં મતદાન થવાનું છે. સુરત બેઠકને બાદ કરતા 25 બેઠકો પર 266 જેટલા ઉમેદવારોનું ભવિષ્ય આવતીકાલે નક્કી થવાનું છે. ના તમામની વચ્ચે તમામ વ્યવસ્થા ગુજરાતમાં કરી લેવાઈ છે. અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં ઈવીએમ, સ્ટેશનરી, સુરક્ષા તમામ બાબતોને લઈને અંતિમ ઘડીની તૈયારીઓ ચાલી રહી છે. સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે. ગુજરાત સહિત 12 રાજ્યોમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન છે. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ રાણીપમાં સવારે 7:30 વાગે મતદાન કરશે. 25 બેઠકો ઉપર આવતીકાલે ગુજરાતમાં મતદાન થવાનું છે અને વહેલી સવારથી આજે તમામ જે અધિકારીઓ ફરજ બજાવવાના છે તેમને સ્ટેશનરી સહિત સુરક્ષાને લઈને તમામ બાબતો પણ સમજાવી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ વાત એ છે કે આ વખતે ગુજરાતમાં વધુ કંપનીઓ ઉતારવામાં આવી છે, જે રીતે સુરક્ષા વ્યવસ્થાને વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન કરી શકાશે. 175 જેટલા આદર્શ મતદાન મથક પર તૈયાર કરવામાં આવ્યા છે. ગરમી ન લાગે તેના માટેની પણ ખાસ વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે. શેડ બાંધવાની વાત હોય, લોકોને પાણી કે ગ્લુકોઝ આપવાની વાત હોય તેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મતદાન મથક પર વોટર આસિસ્ટન્ટ પણ ઊભા કરવામાં આવ્યા છે. જે દિવ્યાંગો છે તેમના માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. કઈ જગ્યા પર કેટલા મતદારો છે આપની ટીવી સ્ક્રીન પર ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવી રહ્યા છે. 17થી 18 લાખ મતદારો પોરબંદરમાં. ગુજરાતમાં લોકસભાને લઈને આવતીકાલે 25 બેઠકો પર મતદાન થવાનું છે. આણંદ, સુરત કે જ્યાં પણ 5થી 7 લાખ જેટલા મતદારો છે કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.